તહેવારો પૂર્વે વડોદરા શહેરના ઝોન 3 વિસ્તારમાં પોલીસ દ્વારા કોમ્બિંગ કરી ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આવનાર દિવસોમાં તહેવારો આવી રહેલ હોય ત્યારે વડોદરા શહેર પોલીસ સતર્ક છે. તેવામાં વડોદરા શહેરના ઝોન 3 વિસ્તારમાં સોમાતળાવ સ્થિતના ઉડાના મકાનોમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. ડીસીપી અભિષેક ગુપ્તાની આગેવાનીમાં સર્ચ ઓપરેશન હાથ ધરાયું હતું, ત્યારે રહેવાસીઓના ડોક્યુમેન્ટ્સ ચેક કરવામાં આવ્યા હતા. સાથે સાથે તરસાલી વિસ્તારમાં પણ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં એસીપી પ્રણવ કટારિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તરસાલી સ્થિતના મકાનોમાં પણ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું.
ઝોન 3 પોલીસ સ્ટેશન વિસ્તારમાં બે જગ્યાએ આજરોજ કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું છે, જેમાં પાણીગેટ, વાડી અને કપુરાઈ પોલીસ સ્ટેશનના જવાનોને સાથે રાખીને કપુરાઈ પોલીસ સ્ટેશનમાં સોમાતળાવ જે ઉડાના મકાનો છે ત્યાં કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું છે. મકરપુરા અને માંજલપુર પોલીસ સ્ટેશન વિસ્તારના જવાનો સાથે રાખીને એસીપી એફ ડિવિઝનને જોડે રાખીને જે તરસાલી ચેકપોસ્ટ છે ત્યાં તરસાલીના જે મકાનો છે ત્યાં કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું છે. અને આ કોમ્બિંગનો મુખ્ય હેતુ જે આગામી દિવાળીનો તહેવાર આવી રહ્યો છે તે તહેવાર અનુસંધાને વિસ્તારમાં શાંતિ જળવાઈ રહે અને જે શાંતિ સલામતીનો માહોલ છે તે જળવાઈ રહે તે માટે આ કરવામાં આવ્યું છે, જેમાં અમે અલગ અલગ આસ્પેક્ટ પર ફોકસ કરી રહ્યા છીએ અને તમામ ગુનાહિત કૃત્ય ધરાવતા, જૂના ગુના કર્યા હોય તેવા લોકો, એમસીઆર, એચએસ અને તમામને ચેક કરવામાં આવી રહ્યા છે.
સર, જે રીતના પોલીસ દ્વારા સંપૂર્ણ નિષ્ઠાપૂર્ણ ચકાસણી કરવામાં આવી છે, આધાર કાર્ડ, આધાર કાર્ડ બધું ચેક કરવામાં આવ્યું છે.
તમે અહીંયા જેટલા પણ વાહન ચાલકો છે અથવા જેની પાસે વાહન છે તે વાહનોના પણ આધાર પુરાવા ચેક કરી રહ્યા છે, તેમના ડ્રાઇવિંગ લાઇસન્સ ચેક કરી રહ્યા છે અને જે લોકો મકાનમાં રહે છે તેમના પણ જે મકાન પોતાના નામે છે કે ભાડેથી રહે છે તો ભાડા કરાર છે કે નહીં તે તમામ રીતે અમે ચેક કરી રહ્યા છે. આ ઉપરાંત ઘરમાં કોઈ શસ્ત્ર કે એવું કંઈ રાખેલું નથી તે બાબતે ચેક કરી રહ્યા છે. પ્રોહિબિશન અને ગેમ્બલિંગ એંગલથી પણ અમે તપાસ કરી રહ્યા છે. તમામ ધાબા પણ અમે ચેક કરી રહ્યા છે, તેમાં અમે ડ્રોનનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે, બોડી વોર્ન કેમેરાનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે તથા લાઠી, હેલ્મેટ અને જે વિસલ સાથે યોગ્ય પોલીસ બંદોબસ્ત રાખીને અને પોલીસને સાથે રાખીને અમે આ જે કોમ્બિંગ છે તે કરવામાં આવ્યું છે.